8 વર્ષથી ઓરડીમાં સાંકળથી બંધ બાળકને સામાજિક કાર્યકરે છોડાવ્યું. દાહોદ તાલુકાના ઝાલત ગામના અને ખેતમજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતા વજુભાઈ પણદાના પુત્ર રાહુલની માનસિક સ્થિતિ આશરે 8-10 વર્ષ પહેલા ખરાબ થઈ હતી. સામાન્ય રીતે તેનો ઈલાજ કરાવ્યો, પરંતુ કોઈ જ ફરક ન પડતા ગામમાં ક્યાંક નીકળી ન જાય અથવા કોઈને કંઈ નુકસાન ન પહોંચાડે તે માટે પરિવારે ઘરની બહાર એક નાની ઓરડીમાં સાંકળથી બાંધી લોક કરી દીધો હતો. છેલ્લા 8 વર્ષથી સાંકળ સાથે બંધાઈ રહેલા રાહુલ વિશે દાહોદની સામાજિક કાર્યકર સંધ્યાબેન ભુરિયાને જાણ થતાં જ તેમને પરિવારનો સંપર્ક કરી રાહુલને લઈ જવા માટે સંમત કરી બાયડ ખાતે આવેલ જય અંબે મંદબુદ્ધિ મહિલા આશ્રમનો સંપર્ક કર્યો અને આશ્રમની એમ્બ્યુલન્સ દાહોદ ખાતે આવતા સામાજિક કાર્યકર સહિતની ટીમ ઝાલત પહોંચી હતી અને રાહુલનો રેસ્ક્યુ કરી બાયડ ખાતે લઈ જવા રવાના કર્યો. બાયડ ખાતે યુવકની સાર સંભાળની સાથે તેની સારવાર પણ કરવામાં આવશે. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
જય અંબે. ડાયનામિક સર્વાંગી વિકાસ ટ્રસ્ટ મોટી સારસી દ્વારા અવારનવાર માનસિક અસ્થિર ભાઈઓ બહેનોને રેસ્ક્યુ કરી અને જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટમાં મોકલી અને તેમની સારવાર કરવામાં આવે છે. અમુક વખત સોશિયલ મીડિયા પર વિડીયો મૂકવાના કારણે અમને એક માહિતી મળી હતી કે જાલત ગામમાં એક ભાઈ છે જે છેલ્લા 8 વર્ષથી માનસિક રીતે અસ્થિર છે, તેમજ તેની આગળ પાછળ પણ કોઈ સેવા કરે એવું નથી. માતા પિતા છે, પરંતુ માતા પિતા તેની સેવા કરી શકે એવું નથી. જેથી માતા પિતા દ્વારા અમને માહિતી મળી કે આ બાળક જે માનસિક રીતે અસ્વસ્થ છે, તેમજ આજુબાજુ અને સ્થાનિકના લોકોને પણ હેરાનગતિ કરે છે અને અમે તેને સાચવી શકીએ એવું નથી. જેથી બેન, તમે આપ અમારી મદદ કરો, એ બાળકને અમે સાંકળથી બાંધી રાખીએ છીએ. આ વાત મને મળતા રૂબરૂ જઈ અને જાલત ગામમાં મુલાકાત કરી. ત્યાં અમે બાળકની પરિસ્થિતિ જોઈ. બાળક સાંકળ વડે બાંધેલું હતું અને બાળકની માનસિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. અમે આ જોઈ તાત્કાલિક અશોકભાઈને જાણ કરતા અશોકભાઈએ ત્યાંથી ગાડીની વાન મોકલી આપેલ છે, જેથી આજે આ ભાઈને રેસ્ક્યુ કરી માતા પિતા તેમજ ગ્રામજનોની સંમતિ લઈ અને આ ભાઈને અમે જય અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટ ખાતે રિફર કરીએ છીએ અને કતવારા પોલીસ સ્ટેશનમાં જાણ કરી ત્યારબાદ અમે આ બાળકને અહીંથી લઈ જઈએ છીએ.